વકીલ મંડળ દ્વારા મહાનગરપાલિકામાં મિલકત વેરામાં નામ ટ્રાન્સફર અને અન્ય પ્રશ્નો બાબતે આજે રૂબરૂ રજૂઆત કરવામાં આવેલ છે. આ રજૂઆતના સંદર્ભમાં એ લોકોની નામ ટ્રાન્સફરની અરજીઓ છે એ ઘણા સમયથી પેન્ડિંગ છે અને ઘણા સમય બાદ એ લોકોને જાવક આપવામાં આવે છે, એ પ્રકારની મુખ્ય રજૂઆત હતી. આ મહાનગરપાલિકા દ્વારા નામ ટ્રાન્સફર માટે ઓનલાઈનની સુવિધા છેલ્લા ઘણા સમયથી ડેવલપ કરવામાં આવેલ છે અને આપણે આ બાબતે આ નાણાકીય વર્ષ શરૂ થયું ત્યાર પહેલાં જ આ એક જાહેર પેઇડ નોટિસ મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવેલ છે અને તમામને ઓનલાઈન નામ ટ્રાન્સફરની અરજી કરવા માટે સૂચિત કરેલ છે. જે લોકોને ઓનલાઈન ટ્રાન્સફર નામ ટ્રાન્સફર કરતા ના આવડતું હોય તેઓએ જ માત્ર મેન્યુઅલ અરજી કરવી, આ બાબતની જાહેર નોટિસ આપવામાં આવેલ છે. તો હજી ફરીથી દરેકને મારી વિનંતી છે કે આ નામ ટ્રાન્સફર માટે કોઈએ કોઈ પણ જાતની તકલીફ થાય તો ડાયરેક્ટ ટેક્સ ઓફિસર અથવા તો મારો સંપર્ક કરવો અને નામ ટ્રાન્સફર માટેની ઓનલાઈન પ્રક્રિયા જ હાથ ધરવી.
આજરોજ અમે તમામ વકીલ મિત્રો જામનગર મહાનગરપાલિકા ખાતે એએમસી સાહેબને મળેલ હતા. અમારી રજૂઆત અનેક સમયથી હતી કે ભાઈ, ટેક્સની જે કંઈ બી નામ ટ્રાન્સફરની અરજી હોય છે, અરજીઓ અરજી તમે દાખલ કરો, બે બે ત્રણ ત્રણ વર્ષ સુધી અરજીઓ નામ ટ્રાન્સફર થતી નથી. અરજીઓ જે છે, તમે અરજી જ્યારે બી ઇન્વર્ટ કરાવેલી હોય તો ઇન્વર્ટ કરેલી અરજી તમને મળે નહીં. તમે શાખાની અંદર જાઓ તો વેર વિખેર બધી જ અરજીઓ પડેલી હોય છે. અરજી કોઈ બી સંજોગોની અંદર તમારે નામ ટ્રાન્સફર કરાવી હોય તો એમાં અનેક પૂરતા કરેલી છે, જે પૂરતા કાયદેસર રીતે કાયદાકીય રીતે દેવાની થતી નથી હોતી એવી કાંઈ પૂરતા કરવામાં આવે છે અને અરજી જે છે દફતરે કરી દેવામાં આવે છે. દફતરે કરેલી અરજી રીઓપન કરાવવા માટે થઈને પાછી તમારે નવી અરજી કરવાની. આ અનેક અનેક પ્રશ્નો જે કાંઈ બી છે કે તમારા જે કોઈ બી ભાડૂત હોય, બે હજાર અઢારથી સર્વેયરમાં બે હજાર અઢારથી લઈને સર્વેયરમાં ભાડૂત નાખી દીધા છે, જે ટેક્સ રજિસ્ટર નવા બિલો આવ્યા હતા એની અંદર ભાડૂતોના બિલ ચડાવી દીધા તો એનો ટેક્સ વધારાનો ચડાવવામાં આવ્યો. બે હજાર છ પહેલાની ડિમાન્ડ કાઢવામાં આવે છે. બે હજાર છ પહેલાની ડિમાન્ડ જે છે બે હજાર ત્રેવીસની અંદર નામ ટ્રાન્સફર થયું હોય ત્યારે બે હજાર છની ડિમાન્ડ યાદ ન આવી હોય, પણ જ્યારે બે હજાર ચોવીસ કે બે હજાર પચીસની અંદર નામ ટ્રાન્સફર કરાવવા આવે ત્યારે એમ કે તમારે બે હજાર છ પહેલાનો ડિફરન્સ ટેક્સ બાકી છે, બે હજાર નવ પહેલાનો ડિફરન્સ ટેક્સ બાકી છે. અલગ અલગ વોર્ડની અંદર અલગ અલગ સિસ્ટમથી કામ કરવામાં આવે છે, જેથી અમારા અનેક પ્રશ્નો હતા જે અમે આજે એએમસી સાહેબ રજૂઆત કરેલી છે. અમારા ટેક્સ ઓફિસર જે છે ટોટલ બે ભાગમાં વહેંચાયેલા હતા. એક ટેક્સ ઓફિસર પાસે પૂરતું કામ થાય, એક ટેક્સ ઓફિસર પાસે આપ જાઓ તો એમ કે ભાઈ આપ અમારો ટાઈમ વેસ્ટ કરો, તો અમે એમનો ટાઈમ બચાવીએ છીએ, ના કે અમે એનો ટાઈમ વેસ્ટ કરીએ છીએ. અનેક અરજદારો, જો બધા અરજદારો અહીં આવતા થઈ જશે તો ટેક્સ ઓફિસરની ચેમ્બર નહીં પણ આખું જેએમસી આખું ફૂલ થઈ જાય, એટલે એટલા અરજદારો ટૂંકમાં અહીં હાજર થશે. એ બધા અરજદારો વતી અમે કામ કરીએ છીએ, તો અમે એના પ્રતિનિધિ છીએ, તો એનો અમારી વસ્તુ જે છે, અમારી રજૂઆત જે છે એના માટે એનો અમે ટાઈમ વેસ્ટ કરીએ છીએ એવું એના મનમાં છે.
એવા વ્યક્તિઓને અમે રજૂઆત કરેલી છે, ટેક્સ ઓફિસરની નામ ટ્રાન્સફર થાય અથવા તો એક ટેક્સ વોર્ડ કોઈ બી આપવામાં આવે એવી અમારી રજૂઆત હતી. અમારી બધી માંગણીઓને જે છે સ્વીકાર કરવામાં આવેલ છે. હવેથી અમે લોકો બધાએ વકીલો અમે નિર્ણય કરેલ છે કે અમે ઓનલાઈન જ અરજી કરીશું. ઓનલાઈન અરજી કરીને ઓનલાઈન જ અમે જવાબ માગીશું અને ઓનલાઈન જ એનો નિરાકરણ કરશું, એવું અમે આજે અમે નિર્ણય કરેલ છે. અમારે એમસી અમને અમારી તમામ રજૂઆતને સ્વીકાર કરેલ છે.